પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીશ્રી, ભુજ, kutch દ્વારા ૪ વ્હીલર LMV કારની નવી સિરીઝ GJ 12 FH માટે ગોલ્ડન અને સિલ્વર નંબરો સહિત તમામ નંબરોનું ઓક્શન કરવામાં આવનાર છે. ઓનલાઈન અરજી 27 નવેમ્બર 2025, સમય સાંજે 4 કલાકે શરૂ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 29 નવેમ્બર 2025, સમય સાંજે 4 કલાક સુધી રહેશે. ઈ ઓક્શનની શરૂઆત તારીખ 29 નવેમ્બર 2025, સમય સાંજે 4 કલાક સુધી. ઈ ઓક્શન સમાપ્ત તારીખ 1 ડિસેમ્બર 2025, સમય સાંજે 4 કલાક સુધી થશે. સુવર્ણ ગોલ્ડન નંબર માટે ફીના દર રૂપિયા 40,000 રહેશે. રજ સિલ્વર નંબર માટે ફીના રૂપિયા 15,000 રહેશે. આ નંબરો સિવાયના અન્ય નંબરો માટેનો ફીનો દર રૂપિયા 8,000 રહેશે. પસંદગીનો નંબર મેળવવા ઈચ્છતા વાહન માલિકોએ તેમના વાહનોનું રજિસ્ટ્રેશન પર કરાવીને પસંદગીના નંબર મેળવી શકશે તેમ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીશ્રી ભુજની યાદીમાં જણાવાયું.